હલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો બધાય? મજામાં? તો આજે આપણે રસોડું હેઠું આવી ગયું છે, ફ્રીજ ધોવાઈને આવી ગયું, રસોડાનું બધાય વાસણ લઈ આવ્યા છે. તો હાલો હવે જોડાઈ રહેજો આગળ. આજે દેશી ચૂલા માથે ભોજન બનાવવાનું છે, તો શું બનાવવાનું છે એ તમને આગળ બતાવીએ. હાલો જોડાઈ રહેજો. જો ગુંદા ભેંગા આપણે રાખ નાખી અને ગુંદાનો સંભારો બનાવવાનો છે. જો મીઠું સાઈટું એટલે મીઠેથી શીકાઈ હોઈ જાય. સાથે બનાવવાનું છે ગલકાનું શાક. લસણ ફોલાઈ ગયું, દસ્તો ને બધું ફરિયામાં લઈ આવ્યા છે આપણે ઓસરીમાંથી દેશી ચૂલા માથે. અને જો ફરિયામાં ફોસલાઇટ ચાલુ કરી છે, તો જો કે અંજવારું પડે ને મજા આવે. જો મસાલિયું બધું અહીં હારી લીધું છે. અને જો એકમાં સંભારો બનાવશું હલવાઈમાં, એકમાં બનાવશું શાક ગલકાનું. તો એ બે કટાવાળું કરી નાખ્યું એટલે આપણે ઉટકવામાં એ સહેલું પડી જાય. તો હાલો હવે આગળ જોડાઈ રહેજો. જો આપણે તાપ કરીએ સહી. જરૂર મુજબ નિમક નાખી દેવાનું. મસ્ત સુગંધ આવ્યો લસણ મૂકીને વઘાર્યું ને. જો કે આ દેશી ચૂલાનું મોજ જ એવી આવે કે તમારે ન ખાવું હોય ને તો સુગંધ એવી આવે મસ્ત. તો જો સાબજી ઈંડોરે બેઠા બેઠા હિસકે છે.
અને પસવાડાનો દરવાજો ખુલ્લો છે તો બહુ પવન આવે છે મસ્ત અને બહુ રાંધવાની મજા આવે છે. તો હાલો, હવે જો બધું નખાઈ ગયું છે અને હવે સડી રહીએ પછી તમને આગળ બતાવીએ. બધો મસાલો નખાઈ ગયો છે, એક ધાણા જીરું નાખવાનું બાકી છે, એ નાખી દઈએ. જો આ રીતનું ઢાંકીને ઢાંકણને પછી માથે ગરમ પાણીની ડીશ મેલ દેવાની ભરીને. પછી જો આ વરાળે સડે અને ગમે એવું કોઈ શાક હોય ને ઓછું પાણી જરૂર પડે એવું, તો એમાં આમાં અંદર પરવેહો ઉતરે ને એનું શાક બહુ મીઠાશવાળું થાય. નાખવું હોય તો જરા તરા રસો નખાય, આ ગરમ પાણીનો થાળીમાં ભર્યો હોય એ ભીંડાના શાકમાં તો બહુ મસ્ત મીઠાશવાળું થાય. તો હાલો આગળ જોડાઈ રહેજો. હવે આપણે શાક સડી રહેવાયું છે. જો આપણે થાળી પણ કાળી થઈ ગઈ, હલવાઈ કાળી થઈ ગઈ, પણ જેવી થાળી કાળી થઈ ગઈ ને હલવાઈની એવી જ પાસે આપણી હથેળી કાળી થઈ જાય. ઉટકશું તો આ ગામડાની મોજ કહેવાય. જોકે આપણે તો અત્યાર સુધી ગેસ જ વધારે વાપર્યો છે, પણ મેં કીધું હાલો આ દેશી ભોજન થઈ જાય, મીઠાશવાળું થાય અને આપણા સબસ્ક્રાઈબરોને બતાવીએ કે ગામડાનું દેશી જીવન કેવું છે. તો હાલો આગળ જોડાઈ રહેજો. હવે આપણે શાક સડી રહ્યું છે, તમને બતાવી દઈએ આગળ. જો મસ્ત સડી ગયું છે. તો હાલો હમણાં ઉતારી લઈએ. ચાલો આપણે ગુંદાનું તેલ મુકાઈ ગયું છે. નીચે હાવ પાણીમાંથી જો આ રીતનું પાણી નીકળે. હવે આમાં મીઠું તો જો કે આપણે શીખાઈ છે ગુંદામાં નાખ્યું હોય, હવે આને ખાલી હળદર નાખીને કોઈ વસ્તુ નહીં નાખવાનું, મીઠામાં ફેરવા કરવાનું એમનું તેલમાં. હાવ સીડ બરી જાય ને ત્યાં સુધી, બરોબર. હવે મીઠાની જરૂર ન પડે, જો કે એમાં મીઠાનું પાણી સડી ગયું હોય થોડા ઘણું.
સરસ કડકડિયા થવા દેવાના, ત્યાં સુધી ફેરવા કરવાના. હાલો, આગળ જોડાઈ રહેજો. હવે થોડું થોડું શીડ ભરી જવા આવ્યું છે. એમાં થોડા ખારું ગુંદા વધતા હતા, મેં કીધું હવે કાયમ કોણ ચીકણા હાથ કરે. તો સંભારો તો જો કે એટલો તો નહીં ખૂટે, પણ વાટકામ ભરીને મેલ દેવું તો ઢાંકીને, તો કાલે પણ આપણે ખાશું. ગુંદાનો સંભારો તો બહુ મજા આવે, પણ આ એક ચીકણા ચીકણા હાથ થઈ જાય એ ન મજા આવે. તો હાલો, તો ધીરે ધીરે શીકાઈ મંડી છે, બરવાન ચડી જાય, કડકડિયા થઈ જાય એટલે પછી ઉતાર લઈ. ચાલો, હવે આપણે સડી ગયો છે, હવે બાજરીના રોટલા માંડીએ. તો મસ્ત સડી ગયો, કડકડિયો થઈ ગયો. તો દેશી રોટલા બનાવવાના છે બાજરીના. તાવડી મુકાઈ ગઈ છે ગરમ. જેને જમવા હોય ગરમ ગરમ આવી જાઓ. જો બાજરો ધૈરો, પછી આપણે આ લોટની કોથરી છે ને બાજરાની, ફ્રીજમાં મેલ દેવું, એટલે આપણે આ ઉનાળાનો બાજરાનો લોટ કડવો નહીં થાય. અને જ્યારે ઈચ્છા થાય ને ત્યારે ઘડશું એક ટાઈમ, હાંજે હાંજે કોઈ એવું મન થાય, ઈચ્છા થાય ત્યારે. નકર તો જો કે આપણે ઘઉંની રોટલી જ વધારે ખાઈ. મયુરભાઈ નથી એટલે આજે બાજરો દઈરો.
શુદ્ધ દેશી ગામડાની મોજ લેવી એમ ને?
ગામડાની.
દેશી ભોજન, શુદ્ધ દેશી ભોજન.
જો રસાનકી પેલા છોડવાઈ ગઈ છે, એટલે હવે તાઈ એક તો ગરમીનો બહુ લાગે. જો આપણે કૂતરાની સાનકી છડી ગઈ, જો અહીંયા મેલ દઈ બાજુમાં.
હાલો જો, હાલો આપણે દેશી વ્યારું કરવા બેસી ગયા છે એ. તો ગલકાનું શાક, ગુંદાનો સંભારો, છીપડાનું અથાણું અને દેશી ચૂલાનું દૂધ સાથે દેશી ચૂલાના જે રોટલા બનાવ્યા છે, તો ભેરી સાથે કાટી કાટી છાશ છે ગામડાની. હાલો આવી જાઓ દેશી ભોજન કરવા, જેને વ્યારું કરવું એ આવી જાઓ. આજે ફરી આમ બેસીને જમવા બેઠા તો કેવું લાગ્યું?
જમવાનું તો દેશી ભોજન બનાવ્યું છે, ઓરિજિનલ દેશી ગામડાનું દેશી ભોજન.
વન ભોજન જેવું થઈ ગયું ને આજે?
આવી જાવ, ભૂખ લાગી છે, ડાયરેક્ટ જમી લીધું છે.
હા, 8 થઈ ગયા છે, જેને જમવું હોય એ આવી જાવ. હાલો.